હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? ફાઇનલી બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગ્યા છે 4 ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો જો ફ્રી થઈને બેસી ગઈ અને મમ્મી તને આજે આવી ગયા છે જાંબુએથી. તો જો મમ્મી, તમે કેમ આજે અમારા હાટુ કંઈક ખાવાનું હું એવા?
એ અટાણામાં કઈ ન હોય.
મમ્મી વહેલા આવ્યા ને એટલે હાયરા કે જીતા?
કહેવાય નહીં.
કેમ ન કહેવાય? મમ્મી કે ન કહેવાય. હાયરા હોય એટલે જ તમે નહીં કહેતા હોય.
ખાટી હોય તો કહેવાય નહીં.
હા, કેટલા જીતા એ તો કયો?
600 700 જીતી.
હા, 600 700 જીતા. તો એ સારું. પછી આમે હવારમાં મમ્મી વહેલા આવ્યા ને એટલે પછી અહીં હવારમાં તો એક દુકાન ખુલ્લી ન હોય એટલે પછી ન લઈ આવ્યા. હા, તો હવે અમને એમને એમ દઈ દેજો રોકડા.
લઈ જો કુતિયાણે બીજું હું.
તો મમ્મી, કોણ કોણ આવ્યું તું ત્યાં?
મોહિત, સંદીપભાઈ, જીતુભાઈ ને પાયલબેન હતા તમારે.
એટલા બધા આવ્યા હતા ને, બધા આટો મારી ગયા એમ ને?
મરી ગયા.
બધા પૈડવો કરી ગયા.
કઈ ઉજવી નહીં.
ઉજવીને વયા ગયા. હાલો તો હવે આપણે જઈએ બહાર. માં બેઠા બેઠા ભાઈ છે ને માવો ખાઈ જો. હાલો હવે જઈએ આપણે બહાર. જો મારું આરું બતાવું, અમારી પેલા આમાં પોગી જાય. જો મારું આરું આ જેની અમારી પેલા ઉપડી જાય, ભાગ ભાગ કરે અમારી પેલા. હાલો હવે આપણે જઈએ બહાર. તો હાલો હું બહાર વતન આવી ગઈ ને જો અહીંયા અમારી ભૂરી ને અંગા ને ખાય ની જો મકાઈ ખાય છે મસ્તીની. ભાઈ લઈ આવ્યા હતા તે મકાઈ આગળ અહીંથી વાય હાઢી ને પછી આપી. જો આ જો મારી ભૂરી ખાય મકાઈ. ઓલી જો ઓલી હામે ખાય છે ખંગા. તો જો અહીંયા બહાર તો છે એમને મજા આવે, એમ કે હમણાં ઉનાળો છે એટલે બહાર અહીંયા પવન આવે એટલે મજા આવે. એટલે અમે છે ને આખો દી અંદર તો હોય જ નહીં, બહાર જ આટા મારતા હોય. તો તો હું બહાર આવી ગઈ ને આજે હવે આવી ગઈ છું મારી હિંચકે. હમણાં એક દિવસનો હિંચકે છે ને હિંચકાતું છે જ નહીં, કેમ કે છે ને અમારા અહીંયા અમારી ભૂરી બાંધેલી હોય ને તો છે ને માથા મારે એટલે હિંચકાતું છે જ નહીં. તો જો આજ હિંચકવા બેસી ગઈ છું અહીંયા. હાલો જેને હિંચકવો હોય આવી જાઓ મારા વાલાઓ. તો હાલો હવે આપણે હિંચકી લીધું છે, હવે જઈ. આ જો અમારી મકાઈ અમને બતાવું. જો અમારી મકાઈ આટલી હતી એટલી વાઢી નાખી છે, એટલી હવે ખાલી વાઢવાની બાકી છે આ બધી એટલી. અને જો અમારા આંબામાં કેરી તો હે ને બાકી મસ્તીની બહુ બધી આવી છે. જો ઝીણી ઝીણી ઝીણી. હવે જો હું બહાર આવીને તો સામે આરું જો ધાબા ઉપર ચડ્યો, ઉતરી ગયો નીચે, પાછો ઉતરી ગયો. હવે ઘરે અત્યાર સુધી એવું ઈ વાંય આવું ને એટલે સીધો ઉપર ચડી જાય આરુડો. તો જો મારા ઘઉં તમને બતાવું, હેઠેના ખેતરના ખાલે હું ભૂલી ગઈ હતી, તો અત્યારે હું તમને આ હવે બતાવી દઉં તો કેવા થઈ ગયા છે. જો આ મારા ઘઉં છે, હે ને, બાકી મસ્તી ના થઈ ગયા હે ને. અત્યારે તો હારા છે, હવે કેટલા ઉતરે એ પછી ખબર પડે, ઉતરે પછી. હવે જો બહાર આવી ને તો અત્યારમાં મને એક કામ યાદ આવી ગયું કે છે ને અમારે અમે ઉનાળો છે ને, તો અમારે ચીકુડીમાં ચીકુ મલક આવ્યા હતા. હા, તો પેલા ભાઈ ઉતારી આવ્યા હતા, તો એ હમણાં એ પૂરા થઈ ગયા છે. તો હજી એની અંદર મલક ચીકુ છે. હાલો હજી ઉતારી આવું ચીકુ. અને આમાં અત્યારે ઉનાળો છે એટલે મહેમાન આવે તો આપણે ચીકુ છે ખાઈને આપણે પી હગી. ને એમાં અમારે આવ્યા છે મલક બધા ચીકુ. હાલ આપણે જઈ ઉતારી આવી ચીકુ. હાલો તો પેલા થોલ ખાઈ લઉં ચીકુ ભરવા, પછી જાય. બાકી છે ને એટલા બધા ઉપાડશું કેમાં. તો ફાઇનલી મારી ઠોલ આવી ગઈ છે. હવે જઈએ આપણે ચીકુ ઉતારવા. હમણાં ચીકુ છે ને બહુ બધા આવ્યા છે, ઉનાળો છે અને તે પાકવા ઉપર આવી જાય, ઉનાળામાં તો બહુ પાકી જાય. આ જો અમારી કેળ મસ્તીની થઈ ગઈ છે કેળ વતન. હવે મારો આંબો બતાવું, એ આંબામાં જ કેરી કઈ આવી તો છે નહીં. ઝીણકો કેવો છે આંબો. તો જો હવે ચીકુડીએ ભોગવા આવીશું. તો જો અહીંયા ચીકુડી નીચે આવી ગઈ ને જો અમારા સિક્કુ પેલા તમને બધાને બતાવી દઉં, એવા ચીકુ આવ્યા છે. હો જો કેવડા મોટા મોટા ચીકુ છે, લાડવા જેવડા જેવડા ચીકુ છે. આમ જો, જો હે ને બાકી મોટા મોટા જરા ઝુમખા છે એવા છે ચીકુ તો અમારા. જેને ખાવા હોય આવજો મારા ઘરે જાઓ. હાલો હવે હું ચીકુ ઉતારું. જો હે ને બાકી મસ્તીના ચીકુ. આમાં આનું સીડનું છે ને બહુ ધ્યાન રાખવું પડે, બાકી આંખમાં પડે ને તો આંખ પાછી બંધ થઈ જાય અને આપણે કપડામાં અડે ને તો એ આપણે કપડાં બગડી જાય. એટલે આનું બહુ ધ્યાન રાખવું પડે કીડીનું. હવે જો આવડા ચીકુની છે ને એક ખાસિયત છે કે આને આપણે સીધું તોડીને આપણે એને ધૂળમાં ઓલું નાખીને એટલે છે ને સીડ એને છે ને આપણે હેઠું ન જવું જોઈએ સીડ, એટલે છે ને એવડે મીઠા થાય અને સીડ હંધી બહાર આવી જાય ને તો હાવ મોળા થાય ચીકુ, એટલે આપડે પાકે ને એટલે હાવ મોળા પડી જાય ને બગડી જાય. અને આપણે અંદર આ ઓલું સીડ એમનેમ હોય ને તો છે ને તો અસલના મીઠા થાય. એટલે આપણે આને છે ને ધૂળમાં ઓલો નાખીને એટલે સીડ હચોડું બહાર ન નીકળે. તો જો અમારે એક તો થઈ ગયું. હાલ હવે ઉતારવા મળું ફટાફટ હેઠેથી, હેઠે હેઠેથી ને ઉતાર, બહુ વાસ તો ઉપર ચડાય એમ તો છે ને, એટલે હેઠે હેઠેથી ઉતારું ચીકુ.
તો બીજું વતન થઈ ગયું. ખીર છે ને બહાર ન નીકળવું જોઈએ મતલબ. હાલો તો હવે હું ફટાફટ ચીકુ ઉતાર લઉં. તો હેલો ગાઈઝ, મેં જો એટલા બધા ચીકુ ઉતારી લીધા છે, બતાવું તમને. આ એટલા છે ને જે વાં હેઠે એટલા ઉતાર્યા છે મેં. તો ઉપર તો મતલબ બધા છે. હાલો આ પેલા ભરી લઉં, પછી વાંથી તન ભરવાના છે વળી પણ તો આ પેલા ભરી લઉં. હવે હેઠે મલક પર પડ્યા છે, ઉતાર્યા છે તે નીચે જઈ હવે. જો અહીંયા એટલા ઉતાર્યા મેં, બતાવું તમને. જો અહીંયા એટલા પડ્યા છે આ, પછી અહીંયા એટલે ઢગલો કર્યો છે, એટલો વા ઢગલો કર્યો. અને જો અમારા પંખીડા છે ને એટલા સિક્કુ તો હેઠા પાડે. જો આ પંખીડા ખાય નથી, જો સિક્કુડા ઝીણા ને મોટા ને બધા હેઠે પાડે, મલક બધા પાડ્યા છે નીચે. અને આમાં જો એટલા બધા સિક્કુ છે, પણ મારથી એટલા ઉષા પડે એમ નથી. આમ જો તો ખરી એટલા બધા ચીકુ છે, જો હે ને મલક બધા ચીકુ આવ્યા હે. એટલા ઊંચા ઉતારવા તો પછી મારા ભાઈને કેવું પડે ને અત્યારે મારી પાસે ઉપર ચડવાનો ટાઈમ છે નહીં. જો હે ને બાકી ચીકુ રૂમ ઝૂમ ભર્યા હે. જો ફટાફટ હવે એટલા ચીકુ ભરી લઉં અહીંયા. આ એટલા છે ઉતાર્યા છે, મને એમ છે આ અમારી એક આખી ડોલ ભરાઈ જાય એટલા થઈ જાય બધા થઈને ભેગા. અમે છે ને અમે થોડાક થોડાક જ ચીકુ ઉતારીએ એટલે છે ને ભેગા થઈને પાકે નહીં. પછી છે ને પછી ભેગાથી પાકે ને પછી એક હારે આપણે એટલા બધા ખાઈ હગવાના છીએ નહીં. પછી આપણે એમ ખાવાય ને એમ થોડાક થોડાક ઉતારી જાય. અમે તે મલક ચીકુ છે, પછી પાકી જાય એટલે પછી ચીકુ છે કરીને પીધા રાખવાનું. હાચીને જમાડી એક ડોલ આખી ભરાઈ ગઈ. આ થોડાક જ અધૂરા રહે, બાકી આખી ડોલ ભરાઈ ગઈ. તો જો ફાઇનલી મારી આખી ડોલ ભરાઈ ગઈ. તો હે ને બાકી મોટા મોટા ચીકુ. ચીકુ જોઈને ખોટો જીવ ન બાળતા, ખાવા હોય ને હા તો પ્રેમથી લઈ જાજો, બાકી પછી અમે ખાઈને પેટમાં દુખે એની કરતા એમથી અમે છે ને પ્રેમથી ને લઈ જાજો ચીકુ. હવે હાલો ઉપર જાય, પછી મારે ચીકુ આવડે ઓલા ધૂળ વાળા છે ને પછી મારે ધોવા છે. એ જો સડાય મને આગળ પડત. આ બધા આવડે ઓલા ધૂળ વાળા છે ને ચીકુ બધા એને ધોઈ નાખું પાણીમાં, મસ્તી ના થઈ જાય. ચાલો જો આપણે જઈએ છે ઘરે. હાવ પાસે જ છે ચીકુડી ને આંબા ને બાંબા. તો જો ફાઇનલી એક કુંડા પાસે પગ થઈશું. હાલો ફટાફટ પેલા ચીકુ ધોઈ નાખું. તો જો હું લઈ આવી લોયું, અંદર પાણી નાખીને ધોઈ નાખું.
હા, તો હવે ચીકુ ધોઈ નાખું ફટાફટ. મસ્તીના ચીકુ છે હો. હાલો, જેને ખાવો હોય આવી જાજો મારા વાલા ચીકુ ખાવા. તો હે ને બાકી મોટા મોટા. હવે જો મેં છે ને એટલા બધા ચીકુ પેલા હંધાઈ મેં ધોઈ નાખ્યા. તો આટલા બધા હવે છે ને એને ખાટલીમાં હુકવું જ નહીં એટલે હુકાઈ જાય ચીકુ. જો છે ને બાકી એક નંબર ચીકુ. ચીકુ કોને ખાવા રે? હાલો હાલો ચીકુ ખાવા રે. હાલો, હવે હું હુકવી થયું હમણાં ચીકુ ફટાફટ એટલે હુકાઈ જાય. આમાં આડુંથી આઘા રાખવા પડે, કેમ કે આમાં આડું વતન ચીકુ ખાય બહુ ગોલો હે. તો જો મારા ચીકુ બધા હુકવી દેવાના અને નાખી દવા ખાટલીમાં. આ હુકાઈ જાય ને પછી ભરી લે ખાવું દે અને હુકાવા દઉં. જો હે ને એટલા ચીકુ હજી તો ઓછા છે. પેલા એક વખત ભાઈ મને ફોટો હતા ખાતા ને તો આખી ખાટલી ભરી હતી, એટલા ચીકુ ઉતારી આવ્યા હતા, આખી ભરી હતી માસી. હવે જો મારા ચીકુ છે ને હુકાઈ જાય ને પછી ભરી લે પેલામાં. હા, કે અમુક અમુક તો શું કરે, ચીકુ ને ઘઉંમાં નાખે, બાજરામાં નાખે, પછી ને એમાં હરખા ન પાકે, એવડે બધા બગડી જાય. અને આપણે એમને આપણે આવડે ઓલા ખોપિયામાં ભરીને આપણે મૂકી દઈએ ને તો હાથે હાથે પાકી જાય ચીકુ. તો પછી અમુક અમુક તો છે ને બધે ઓલા સાબો નાખીને એનો નખાય અને ચીકુનો એમના માને આમાં ભરી લેવાના હોય ખોપિયામાં. હવે થઈ ગયા છે 5. હાલો, હવે મમ્મીને અને ભાઈને અત્યારે જોઈ ચા રોજે 5 વાગ્યાનો તો સાના બંધાણી છે. હાલો, હવે હું ફટાફટ ચા બનાવી નાખું. હેલો ગાઈસ, તો જો મેં હવે ચા મૂકી દીધો છે. હાલો, જેના ચા પીવો હોય એ આવી જાઓ ચા પીવા. હા, જે લોકો ચાના બંધાણી હોય હાલો ચા પીવા. મસ્ત કડક ચા બનાવું, હાલો ચા પીવા. હાલો, હવે હું ફટાફટ ચા બનાવી લઉં. હાલો, હવે મમ્મીને દઈ આવું ચા. મમ્મી બેસી ગયા, ચા દઈ દઉં. મમ્મી, ચા બની ગયો. હાલો, મમ્મી હવે ચા પી લઈ અને હું તો અહીંયા ચા પીતી નથી, તો હવે હું પણ થોડુંક ઘટક બટક કરી લઉં, કેમ કે આપણે અહીંયા ચા પાણી પીતા નથી, તો હું પણ થોડુંક ઘટક બટક કરી લઉં. હબ્બો આખો ઉપાડી જવાની છે.
આ બધા નાસ્તો કરવા. આમાં છે ધાણી. હાલો જેને ખાવી હોય ધાણી. અને આ પ્યોર ઈરાની ખજૂર છે, ઈરાનનો પ્યોર ખજૂર છે. હાલો જેને ખાવો હોય એ આવી જાઓ, મસ્તીનો છે ઈરાની ખજૂર. બતાવું તમને જો. એટલે આમાં છે મસાલાવાળા થાળીયા હોતન છે. એ મારે અત્યારે ખાવાના છે નહીં, મારે ખાલી ધાણી ખાવી થોડીક અને થોડોક ખજૂર ખાવો. જો હે ને, બાકી એક નંબર ખજૂર, મસ્તીનો હે ખજૂર. અને આરે ચમચી હોત એને ભેગી આવી છે. એક નંબર ખજૂર છે. હાલો હવે હું પણ થોડોક નાસ્તો કરી લઉં અને હાલો તમારે બધાને પણ કરવો હોય તો નાસ્તો. તો હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.